રાજ્ય અને કેન્દ્ર સરકાર તમામ જિલ્લાઓમાં આરોગ્યની સુવિધા પૂરી પાડી રહે અને એ માટે અનેક હોસ્પિટલોનું નિર્માણ કરે છે, પરંતુ એવી અનેક hospital છે જેનો ઉપયોગ કોઈના કોઈ કારણોથી થઈ શકતો નથી. ભાવનગરમાં લોકોના આરોગ્યની સુખાકારી માટે 200 કરોડ રૂપિયાના ખર્ચે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જી હા, આ રકમ નાની નથી, પરંતુ 200 કરોડ રૂપિયાની છે. જો કે 2 વર્ષથી hospital તૈયાર થઈ ગઈ હોવા છતાં પણ આનો કોઈ ઉપયોગ નથી થઈ રહ્યો.
2 વર્ષથી ધૂળ ખાઈ રહેલી આ ઇમારતની કિંમત છે 200 કરોડ રૂપિયા. જી હા, હાલ તો આ ઇમારત જ છે, કેમ કે લોકોના આરોગ્યની સુખાકારી માટે 200 કરોડ રૂપિયાને ખર્ચે બનાવેલી hospital 2 વર્ષ પહેલા તૈયાર થઈ ચૂકી છે, પરંતુ આજ દિન સુધી આ hospital ઉપયોગમાં નથી આવી. 7 માળનું આ પ્રધાનમંત્રી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું બિલ્ડિંગ લોકાર્પણના વાંકે ધૂળ ખાઈ રહ્યું છે. હોસ્પિટલમાં લોકોની સુવિધા માટે MRI, CT scan, X-ray, dialysis ward, neurology વિભાગ, કાર્ડિયોલોજી વિભાગ, આઈસીયુ, લેબોરેટરી અને વિવિધ ઓપરેશન થિયેટર સહિત તમામ સુવિધા છે.
ખાસ કરીને છેલ્લા 2 થી 3 વર્ષથી આ બિલ્ડિંગ છે એ બની ગઈ છે, hospital તૈયાર છે, તમામ સાધનો છે એ આવી ગયા છે, પરંતુ જે ઇન્સ્ટોલેશનની જે કામગીરી છે એ ક્યાંક ને ક્યાંક ધીમી ચાલતી હોવાના કારણે થઈને આ જે hospital છે એ લોક સુવિધા માટે ઉપલબ્ધ હજી સુધી કરાવવામાં આવી નથી. ખાસ કરીને જે કરોડો રૂપિયાના જે સાધનો છે, હાલ તો આમ કહીએ તો ઇન્સ્ટોલેશન થયા બાદ લોકોને સુવિધા નથી મળી રહી. આપ જોઈ શકો છો કે જે આ બિલ્ડિંગ છે એ તમામ પ્રકારની જે સુવિધાઓ છે, એમઆરઆઈ, સીટી સ્કેન સહિતની સુવિધા છે એ એની અંદર ઉપલબ્ધ કરવામાં આવી છે. લોકોને એક જ બે વખત આવે અને તમામ પ્રકારની જે સુવિધા છે એ અહીંયા મળી શકે એવી તમામ પ્રકારની જે સુવિધા છે એ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે.
તમામ મોંઘા સાધનોની ઇન્સ્ટોલેશનની કામગીરી પણ પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ ચિંતાની વાત તો એ છે કે હોસ્પિટલનું લોકાર્પણ હજુ સુધી નથી થયું.
કોઈની વાટે છે, ઉદ્ઘાટનની વાટે છે. પણ હું એવું માનું છું, ભાવનગરના આજુબાજુના, પછી અમરેલી ડિસ્ટ્રિક્ટ હોય, બોટાદ હોય કે આજુબાજુના વિસ્તારના રાજુલાથી માંડી લોકો સારવાર માટે bhavnagar આવે છે, તો આ hospital શા માટે ચાલુ નથી? કોંગ્રેસ પક્ષે અનેકવાર રજૂઆત, આંદોલન કર્યા છતાં ભાવનગરના લોકોને જો અમદાવાદ સારવાર માટે જવા પડતા હોય તો ભાવનગરની સુપર સ્પેશિયાલિસ્ટ hospital બની ગઈ છે તો શા કોઈ કારણ પણ દર્શાવતા નથી.
હકીકતમાં 200 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલી હોસ્પિટલમાં અત્યાધુનિક સાધનો તો મૂકી દીધા છે, પરંતુ તેમને ઓપરેટ કરવા માટે જે વિશેષજ્ઞો અને તબીબો હોવા જોઈએ તેની હજુ ભરતી નથી કરવામાં આવી. મશીનો ઓપરેટ કરવા માટેની ટીમ, વિવિધ વિભાગના તજજ્ઞ ડોક્ટર, નર્સિંગ અને અન્ય જરૂરી સ્ટાફની ભરતી પ્રક્રિયા છેલ્લા 2.5 વર્ષથી ટલ્લે ચડી છે અને તેના કારણે હોસ્પિટલનું હજુ સુધી લોકાર્પણ નથી કરવામાં આવ્યું.
તમામ વિભાગોને લગતા ડૉક્ટરોની ભરતીની પણ પ્રક્રિયા અત્યારે સરકાર દ્વારા ચાલુ છે. આ ભરતી થયા બાદ એની ટ્રેનિંગ પણ જે વિવિધ વિવિધ પ્રકારના જે મશીનો છે, જે ઇમ્પોર્ટેડ મશીનો છે, જે હાઈ એન્ડ મશીન્સ છે, જેને કાર્યરત કરવા માટે સઘન ટ્રેનિંગની પણ જરૂર છે, એ પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જનાર છે. તો ત્યારબાદ આ hospital જે બનાવી છે એ bhavnagar જિલ્લો અને આસપાસના તમામ જિલ્લાઓના જે લાભાર્થી દર્દીઓ છે એને સારવાર વહેલી તકે મળી રહે એની માટે તંત્ર સજ્જ છે.
હવે સવાલ એ છે કે hospital તો તૈયાર થઈ ગઈ, અત્યાધુનિક મશીનો પણ આવી ગયા, પરંતુ hospital લોકો માટે ક્યારે ઉપયોગી બનશે? શું જ્યાં સુધી તજજ્ઞોની ભરતી નહીં થાય ત્યાં સુધી hospital ધૂળ ખાતી રહેશે? Navneet Dalwadi, Zee Media, Bhavnagar.